જય સ્વામિનારાયણ. હું કૈલાસબેન ઘોઘારી બોલું છું અને Hari kitchenમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે નવી રેસીપીમાં બનાવવાના છીએ apple soda. તો apple soda કેવી રીતે બનાવવી હું આજે તમને બતાવીશ. તો apple soda બનાવવા માટે મેં અહીંયા બે apple લીધા છે અને પછી આપણે આ કિલ્લી soda લીધી છે. હવે ચાટ મસાલો લીધો છે આપણે અડધી ચમચી જેટલો અને છાશનો મસાલો લીધો છે આપણે અડધી ચમચી જેટલો અને એક વાટકી જેટલી ખાંડ લીધી છે. તો આપણે જે આ બે apple છે એની છાલ કાઢી અને આપણે ઝીણી ઝીણી કટકી કરી રાખીશું. તો આપણે apple ની છાલને પહેલાં આ રીતે કાઢી લઈશું, આ રીતે કાઢી લઈશું. છાલ કાઢીને પછી ઝીણી ઝીણી કટકી આપણે કરી લઈશું. apple soda ખૂબ સરસ લાગે છે, એમ પીવામાં પણ ટેસ્ટી લાગે અને પીવાની પણ ખૂબ મજા આવે છે આપણને. સફરજન થોડાક તાજા અને એકદમ લાલ જેવા હોય તો સોડાનો સ્વાદ પણ સરસ આવે છે એકદમ. એટલે તાજા સફરજન હોય તો soda પણ મસ્ત બને છે એમ. હવે સફરજનની છાલ આ રીતે મેં કાઢી લીધી છે અને સફરજન પહેલાં મેં ધોઈ જ લીધા હતા. હવે નાની નાની આપણે કટકી કરી લઈશું. અત્યારે ગરમીની સિઝન તો ચાલી રહી છે એટલે બધાને ઠંડુ પીવાનું જ મન થાય છે એમ. આ રીતે અંદરથી કાઢી લઈશું. જે બીવાળો ભાગ હોય અંદરનો એ આ રીતે કાઢી લેવાનો અને પછી આ રીતની ઝીણી ઝીણી કટકી કરી લેવાની, જેથી કરીને આપણે મિક્સરમાં એકદમ સરસ રીતે કરસ થઈ જાય એમ. તો આપણે સફરજનને સરસ રીતે કટકી કરી રાખી છે અને મિક્સર જારમાં આપણે સફરજનની જેટલી કટકી કરી છે બધી આપણે એડ કરી દઈશું.
હવે આપણે આ અડધી ચમચી જેટલો ચાટ મસાલો લીધો હતો એડ કરી દઈશું. અડધી ચમચી જેટલો છાશનો મસાલો લીધો હતો એ પણ એડ કરી દઈશું. અને એક વાટકી જેટલી ખાંડ લીધી હતી એ પણ એડ કરી દઈશું. હવે થોડુંક આપણે અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરીશું, જેથી કરીને એકદમ સરસ રીતે કર્સ થઈ જાય છે. હવે આપણે કર્સ કરી લઈશું. હવે આપણે સરસ રીતે મિક્સર જારમાં સફરજનને કર્સ કરી લીધું છે. હવે એક આપણે ગળણી લઈશું, તે ગાળી લઈશું પહેલાં. આ રીતે આપણે ચમચીની મદદથી જે કાંઈ સફરજનનું કાંઈ કોઈ રહી ગયું હોય તો નીકળી જાય એમ. આ રીતે ચમચીની મદદથી હવે આપણે સરસ રીતે સફરજનને ગાળી લીધું છે. હવે આપણે એક ગ્લાસમાં આપણે apple soda બનાવી લઈશું. ગ્લાસમાં ભરી અને સરસ રીતે આપણે જો ગળાઈ ગયું છે આ રીતનું. અને હવે આપણે બે ગ્લાસ લઈ અને apple soda આપણે બનાવી લઈશું. હવે આપણે આ બે ગ્લાસ લીધા છે ડીશમાં. હવે આપણે એક એક બરફનો ટુકડો પહેલાં ગ્લાસમાં એડ કરીશું. હવે આપણે થોડું થોડું જે આપણે apple કર્સ કર્યું આ થોડું થોડું એડ કરી દઈશું ગ્લાસમાં. આ રીતે બહુ મસ્ત લાગે apple soda. હવે આપણે સોડાને એડ કરી દઈશું. મસ્ત બની છે. આપણે હલાવી લઈશું આ રીતે. ખૂબ સરસ બની છે. જોઈને જ પીવાનું મન થઈ જાય એવી આપણી apple soda બની છે.
તો સરસ રીતે આપણી apple soda બનીને તૈયાર થઈ ગઈ છે. અને તમે પણ ઘરે જરૂર આ રીતે soda બનાવજો. apple soda ખૂબ ટેસ્ટી લાગશે અને ખૂબ મસ્ત લાગશે. અત્યારે ગરમીની સિઝન ચાલી રહી છે એટલે એમ કે આપણે ઠંડુ પીવાનું જ મન થાય છે એમ. તમે પણ આ રીતે જરૂરથી બનાવજો. અને soda તો તમે ઘણી બધી પીધી હશે, પણ એમ કે આ apple soda તમે ક્યારેય નહીં પીધી હોય તો તમે પણ એકવાર જરૂરથી આ રીતે બનાવજો એમ. તો તૈયાર છે આપણી apple soda. અને જો તમને મારી આ એપલ સોડાની recipe પસંદ આવી હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. અને કમેન્ટ કરી જરૂર કહેજો કે તમને મારી એપલ સોડાની recipe કેવી લાગી. જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ.